સુરત મહાનગરપાલિકામાં કાર્યરત સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સફાઈ કામદાર યુનિયન સહિતના સફાઈ મંડળો દ્વારા સુરત મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ અને કામદારોની ઉપર વિવિધ કામગીરી દરમિયાન જાહેર જનતા તરફથી અને કેટલાક અસ- અસામાજિક તત્વો તરફથી જે હુમલાઓ થાય છે તે નિંદનીય બાબત છે. જેથી પાલિકાના કર્મચારી પર થતા હુમલાઓ બંધ થાય તે માટે હુમલો કરનારાઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. સુરત મહાનગરપાલિકામાં કાર્યરત દસ યુનિયનો, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સફાઈ કામદાર યુનિયન, સુરત મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળ, જય ગુજરાત કામદાર સંઘ, અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન, Surat Municipal Corporation Sanitary Inspectors Association, Surat મહાનગરપાલિકા સ્ટાફ યુનિયન, નવયુવાન કર્મચારી સેવા સંઘ, સુરત મહાનગરપાલિકા નોન ટેકનિકલ સ્ટાફ મંડળ અને અખિલ ભારતીય મજદૂર સંગઠન, આ દસ સંયુક્ત યુનિયનો તરફથી આજ રોજ અમે અ, સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે અને એમાં ખાસ કરીને સુરત મહાનગરપાલિકાના તમામ ખાતા અને ઝોનમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કામદારો પર અ, જાહેર લોકો તરફથી અવારનવાર હુમલાઓ થાય છે, હુમલાઓના બનાવો બને છે. વિશેષ કરીને ઢોર પકડવાની કામગીરી હોય, અ, અ, દબાણ હટાવવાની કામગીરી હોય, ગેરકાયદેસર કામદાર અ, ગેરકાયદેસર જે કામ થયેલ હોય એને દૂર કરવાની કામગીરી હોય, આવા ઘણા સંજોગોમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ, કામદારો ઉપર અવારનવાર હુમલા થાય છે. જેથી આજે અમે એક આવેદનપત્ર આપીને કમિશનરશ્રીને જણાવ્યું છે કે આવી જે કામગીરી કરવાની હોય ત્યારે માત્ર હવે માત્ર પોલીસ નહીં, પરંતુ એસઆરપીની ટુકડી અમને આપવી અને એ એસઆરપીની ટુકડીને સાથે રાખીને આવા આવી કામગીરી કરાવવી, જેથી કર્મચારીઓ પર હુમલા થાય નહીં.